આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે રાજ્યના 9000થી વધુ આંગણવાડી કાર્યકર તેડાગર નિમણૂક પત્રો કરાયા એનાયત. નિમણૂકથી મહિલાઓ સ્વાવલંબી બની પ્રધાનમંત્રીના સ્ત્રી સશક્તિકરણના વિઝનને મળશે વેગ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે કેન્દ્ર સરકારની મહિલાઓને ભેટ. ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા 100નો ઘટાડો. ઘટાડેલા નવા ભાવ આજે મધ્યરાત્રિથી થશે અમલી. મહિલાઓએ નિર્ણયનું કર્યું સ્વાગત. દેશના ખૂણે ખૂણે વસતા ગુજરાતીઓને ગુજરાતની સાથે જોડતા સદાકાળ ગુજરાત કાર્યક્રમનું આયોજન. રાજસ્થાનમાં વસતા ગરવા ગુજરાતીઓને કરાયા સન્માનિત. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રીએ પ્રથમવાર એનાયત કર્યા રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર. અમદાવાદની પંક્તિ પાંડે, જયા કિશોરી અને મૈથિલી ઠાકુર સહિત 20થી વધુ સર્જકો કરાયા સન્માનિત. પીએમએ કહ્યું, આ ભવિષ્યમાં કન્ટેન્ટ ક્રિએટર કરનાર માટે બનશે મોટું સન્માન. ઓર્ગેનિક ક્ષેત્રમાં એવોર્ડ એનાયત કરાતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રાકૃતિક ખેતીના બ્રાન્ડ એમ્બેસેડર રાજ્યપાલ આચાર્યનું ટાંક્યું ઉદાહરણ. એગ્રી સર્જકને રાજ્યપાલના કાર્યો ધપાવવા. તો સુપ્રસિદ્ધ શિક્ષણવિદ અને સમાજ સેવિકા સુધા રાજ્યસભા માટે કરાયા નામાંકિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠ કહ્યું, રાજ્યસભામાં તેમની હાજરી નારી શક્તિનું શક્તિશાળી પ્રમાણ. રશિયામાં માનવ તસ્કરીમાં ફસાયેલ ભારતીયોને લવાશે સ્વદેશ. રશિયન સરકારની સાથે થઈ ચર્ચા. તો પાકિસ્તાન બોટમાં આપત્તિજનક ચીજ વસ્તુઓ મળતા મુંબઈથી કરાઈ જપ્ત. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ આપી માહિતી. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે શિવાલયો ગુંજી ઉઠ્યા હર હર મહાદેવના નાદથી. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે વહેલી સવારથી જ દેવાધિદેવને શીશ ઝુકાવવા લાગી લાંબી કતારો. રાજ્યના તમામ વિશેષ પૂજનનો કાર્યક્રમ.